હાલમાં ગુજરાતમાં રહેલા અમરેલી લેટર મામલે આજે સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું વરાછા ખાતે મિની બજારના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે આ કાર્યક્રમને પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો રણા અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી નહોતી જેથી પોલીસ દ્વારા પરેશ પ્રતિ પ્રતાપ દુધા સહિતના ચાલીસ થી પચાસ કોંગી આગેવાનોની ટીંગાટોળી સાથે અટક કરી લેવામાં આવી છે ઉલ્લેખનીય છે કે બોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓમાં હેડ કોન્સ્ટેબલ કિશન આસોધરિયા પોલીસ કોન્સ્ટેબલ વરજાંગ મુ આશિયા અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડા સમાવેશ થાય છે આ કાર્યવાહી થી જિલ્લા પોલીસ બેડામાં કડબડાટ મચી ગયો છે અને આગામી સમયમાં વધુ અધિકારીઓ સામે કાર્યવાહી થવાની શક્યતા છે

પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કોચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ

છે ત્યારે અમે સરદાર ની સાથે નિયાજ બેસી ધરણા શરૂ કરીએ છીએ ભાજપ ની આંતરિક લડાઈ અમરેલી ખાતે પાયલ ગોટી નામની દીકરીનો જે વરઘોડો કાઢવામાં આવેલો હતો એના વિરુદ્ધમાં આજે અમારા કોંગ્રેસ પક્ષના નેતા પરેશભાઈ દાણાની પરેશભાઈ દુધાટની આગેવાનીમાં વરાજા માંડોરજો ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો પરંતુ સુરત પોલીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની એજન્ટ હોય એ રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસના આગેવાનો ડિટેન કરીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવેલ હતા જેના અને પોલીસે ખરેખર જે આ સમગ્રનો વરઘોડો કાઢવો જોઈએ જમીન માફિયાનો વરઘોડો કાઢવો જોઈએ બુટલેખરોનો વરઘોડો કાઢવો જોઈએ એના બદલે માત્રને માત્ર પોતાની સસ્તી પબ્લિસિટી અને ભારતીય જનતા પાર્ટીને વાલા થવા માટે નિર્દોષ લોકોના જે વરઘોડા કાઢવામાં આવે છે એના વિરુદ્ધમાં આજે પ્રતિક ધંધાનો કાર્યક્રમ રાખેલો હતો અને આગામી દિવસોમાં પણ જ્યાં સુધી આ પાયલ ગોટી નહીં પરંતુ સમગ્ર ગુજરાતની નારીના સન્માન માટે કોંગ્રેસ રસ્તા બોટીને આંદોલન કરતી રહેશે કેમેરામેન સેનિલ સાથે વિશાલ માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે